ટેક્સટાઇલ માર્કેટમાં જે આગ લાગી હતી તેના દ્રશ્યો હવે સામે આવ્યા છે. જ્યાં આગ લાગી ત્યાં વીટીવી ન્યૂઝની ટીમ પણ પહોંચી. આગની ઝપેટમાં 100થી વધુ દુકાન આવી હોવાનો અંદાજ છે. કરોડો રૂપિયાનું કાપડ પણ સળગીને રાખ થઈ ગયું છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ફાયર સેફટીના સાધનો સક્રિય હાલતમાં નહોતા. ફાયર અધિકારીએ બચાવ કરતા કહ્યું, કાપડ એક પ્રકારનું પેટ્રોકેમિકલ જ છે. કાપડ પૂરેપૂરું સળગે પછી જ આગ કાબુમાં આવી શકે. બેઝમેન્ટની અનેક દુકાનોમાં હજુ આગ પ્રસરતી હોય તેવી ઘટના. હજુ 8થી 10 કલાક સુધી પ્રક્રિયા ચાલુ રહે તેવી પણ. તો સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં જે આગ લાગી હતી તેના દ્રશ્યો હવે સામે આવ્યા છે. જ્યાં આગ લાગી ત્યાં વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી છે. આગની ઝપેટમાં 100થી વધુ દુકાન આવી હોવાનો પણ અંદાજ છે અને લગભગ કરોડો રૂપિયાનું કાપડ પણ સળગીને રાખ થઈ ગયું છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં ગઈકાલે પણ આગ લાગી હતી અને આજે પણ.
માર્કેટની અંદર જે આગ ફાટી નીકળી હતી એ આગ અત્યારે અંદર કાબુમાં આવી નથી. થોડી થોડી જગ્યાએ હજુ પણ આગ ચાલી રહી છે. લગભગ 100થી વધુ દુકાનોમાં આગ પ્રસરી ચૂકી છે અને અંદરના એક્સક્લુઝિવ દ્રશ્યો હું અત્યારે આપને બતાવી રહ્યો છે. ફાયર બ્રિગેડની મોટી ટીમ અત્યારે અહીંયા આગ ઓલવવાની કામગીરી કરી રહી છે. આગ અંગે વિગતો જાણવાનો પ્રયાસ કરીએ. સાહેબ, આગ કાબુમાં આવી, કેવી રીતની પરિસ્થિતિ છે?
એટ પ્રેઝન્ટ અત્યારે ફાયર ફાઇટિંગ ચાલી રહી છે, કાબુમાં નથી એ આગ, પણ અત્યારે ઓછામાં ઓછું 5થી 10 કલાક લાગશે ને આગમાં કાબુ લેતા.
આ જે રીતે અંદર કપડું છે એને કારણે આગ વધારે પ્રસરી રહી છે.
ઓબ્વિયસલી આ પેટ્રોકેમિકલ છે એટલે એની અંદર આગ બહુ ઝડપી ફેલાઈ શકે છે અને આખી બિલ્ડિંગમાં આગની ચપેટમાં આવી ગયેલી છે.
કોઈ જાનહાનિની વાત આવી છે?
એટ પ્રેઝન્ટ અમને કોઈ જાણવા મળેલું નથી.
ચોક્કસ હું અત્યારે ફરીથી ફાયર બ્રિગેડની અંદરના દ્રશ્યો બતાવીશ કે ફાયર બ્રિગેડના અધિકારીઓ, કર્મચારીઓ કેટલી ગંભીરતાથી આ આગ ઓલવવાની કોશિશ કરી રહ્યા છે. બીજી તરફ અમે જે જગ્યાએ પાણીમાં અત્યારે ઊભા છીએ અને એ પાણી એટલી હદે ગરમ થયેલું છે કે અહીંયા ઊભું રહેવું પણ મુશ્કેલ થઈ જણાય છે. અંદરની દુકાનો પણ જોઈ શકાય છે કે અંદરની દુકાનોમાં અત્યારે પણ આગની સ્થિતિ છે, આગ અત્યારે ચાલુ છે. આવી જ રીતે આખે આખી અસંખ્ય દુકાનો અત્યારે બળીને રાખ થઈ ગઈ છે. હું અહીંથી ફરીથી બતાવવાનો પ્રયાસ કરું છું કે અહીંયા અંદરથી જે ઉપરના માળની આગ છે એ પણ અત્યારે આગ ચાલી રહી છે. એ અંદરના હું લાઈવ એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવી રહ્યો છું. સૌથી મહત્વનું છે કે ગઈકાલ સાંજના સમયે આ ટેક્સટાઇલ માર્કેટનું અહીંયા આ જ બેઝમેન્ટમાં આગ લાગી હતી અને ત્યારબાદ એ આગ આજે સવારે ફરી એક વખત બહુ પ્રચંડ રીતે લાગી છે. 100થી વધુ દુકાનો ચોક્કસપણે આગની લપેટમાં આવી ગઈ છે અને આવી જ રીતે અસંખ્ય દુકાનોમાં કરોડો રૂપિયાનો જે માલ હતો એ સળગીને ખાખ થઈ ગયો છે. હાલ પણ આગ કાબુમાં આવ્યું નથી. જે ફાયર બ્રિગેડના અધિકારીઓ છે તેમના કહેવા અનુસાર 8થી 10 કલાક સુધી અહીંયા કામગીરી કરવી પડશે ત્યારે આગ કાબુમાં આવશે. કેમેરામેન સજુ પારેખ સાથે શૈલેષ ત્રિવેદી, VTV news, Surat.
તો આગની ઝપેટમાં 100થી વધુ દુકાનો પણ આવી છે અને ફાયર સેફટીના જે સાધનો હતા તે પણ નિષ્ક્રિય હતા, પરંતુ અત્યારે ફાયર વિભાગ દ્વારા આગ બુઝાવવાની કામગીરી હજુ પણ ચાલુ છે અને ફાયર અધિકારીએ બચાવ કરતા કહ્યું છે કે કાપડ એક પ્રકારનું પેટ્રોકેમિકલ જ છે અને કાપડ પૂરેપૂરું સળગે પછી જ આગ કાબૂમાં આવી શકે છે.